પાકિસ્તાને ફરી એકવાર ભારતીય સરહદી વિસ્તારો પર હુમલો કર્યો છે અને ભારતીય સેનાએ પણ વળતો જવાબ આપ્યો છે. સરહદ પર યુદ્ધની શક્યતા વચ્ચે સુરતમાં બગલામુખી સાધક અને સંત વિજયાનંદપુરીજી મહારાજ દ્વારા આ બગલામુખીનો યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં શહેરના દેશભક્ત નાગરિકોએ પણ ભાગ લીધો હતો. આ યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય સૈનિકોને શક્તિ આપવાનો અને પાકિસ્તાન પર વિજય મેળવવાનો છે. ભારતીય સેનાની હિંમત માટે લોકો પ્રાર્થના કરી રહ્યા છે. પાકિસ્તાન સામે ભારત વિજય હાંસિલ કરે તે માટે ઠેર ઠેર પ્રાર્થના કરવામાં આવી રહી છે. ભારત પાકિસ્તાન વચ્ચેના યુદ્ધમાં ભારતની જીત થાય તે માટે પ્રાર્થના કરાઈ રહી છે. ભારતના સૈનિકોને શક્તિ મળે તે માટે સુરતમાં હવન યોજાયો હતો. સુરતના ઉધના વિસ્તારમાં દક્ષિણામુખી સૈની હનુમાન મંદિર ખાતે યજ્ઞ કરવામાં આવ્યો હતો. મહાનિર્વાણી અખાડા પરિષદના સંત સ્વામી શ્રીની વિજાનંદપુરીજી મહારાજ દ્વારા માતા બગલામુખીનો યજ્ઞ કરાયો હતો. સ્વામી વિજાનંદપુરીજી મહારાજ અને તેમના સાધકો દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો હતો. ભારતીય સેનાનો જુસ્સો અને શક્તિ મળે તે માટે પ્રભુને સતત પ્રાર્થના કરવામાં આવી રહી છે.
माँ भगवती बगलामुखी की प्रसन्नतापूर्वक तेज स्वरूप क्रोध में क्रोध युक्त हवन कर रहा हूँ, जो माँ भगवती पूरे राष्ट्र की रक्षा, मेरे राष्ट्र की सेनाओं की संपूर्ण रक्षा करने के लिए यहाँ हवन यहाँ हो रहा। भगवती जाकर बॉर्डर में सेनाओं के आगे खड़ी हो, इसके लिए हवन कर रहा हूँ। चारों तरफ पूरे भारत की चारों तरफ माँ भगवती स्वयं अपना रूप लेकर के खड़े हो, इसलिए हम लोग प्रसन्नतापूर्वक बगलामुखी मंत्र के द्वारा बगलामुखी प्रसन्नता करके हवन कर रहे हैं।
Bureau report, Janadesh news.